જ્ઞાન કહેતા તમારા સ્વરૂપનું જ્ઞાન વિના આ જીવાત્માની કોઈ દી મુક્તિ નથી. આતમ કહેતા તમે પોતે તમારું જ જ્ઞાન, આપણા નિજ સ્વરૂપનું જ્ઞાન. દાસ ગરીબને સતગુરુ મળ્યા. ક્યારે કે સદગુરુ મળ્યા તારે આ જન્મ મરણના ફેરા ટળ્યા. નકર તો હું જન્મું છું, હું મરું છું, મને પાપ છે, મને પુણ્ય છે. પણ જેને ગુરુ ચરણે ગયા, જે આત્મબોધ લીધો ગુરુના ચરણની અંદર અને પોતાના સ્વરૂપનું જેને ભાન કરાયું, એને અત્યારે પૂછો કે કેટલો નિર્ભય છે. તમે ખુદ અનુભવ કરો કે આપણને નિર્ભયતા કેટલી. અને જે નથી ગયા એ તો આખી જિંદગી ભયમાં જીવન જીવે છે. ન કરો ભયની અંદર જ જીવન જીવતો, આમ થાય છે ને તેમ થાય છે, મરી જાય છે, ના થાય છે. અને આપણને નિર્ભયતા પદ સદગુરુના ચરણેથી પ્રાપ્ત થયું છે. નિર્વાણ પદ, નિર્ભયતા પદ, અભય પદ જે તમે કોઈ આપણને આ સદગુરુ ચરણેથી પ્રાપ્ત થયું છે. તો જેને સદગુરુ માથે ધારણ કર્યા છે એની બલિહારી છે. બાકી જેને નથી કર્યા અને નિર્ભય જીવન જીવવું હોય એને આ જીવનની અંદર સદગુરુની ગોત કરી અને ધારણ કરી લેવા. હજી સંતો બધા ઘણા બાકી છે. આટલું બોલી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.